નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરના શિવ મંદિરોમાં મહાશિવરાત્રીની ઉજવણી અને ભારત પાકિસ્તાન મેચને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
તકલીફ મજામાં. આપ સૌ જાણો છો કે આવતા રવિવારે મહાશિવરાત્રિનું પર્વ છે, જે અનુસંધાને શહેરભરમાં વિવિધ શિવ મંદિરોમાં એની ખૂબ જ ધામધૂમ પણ ઉજવણી કરાશે અને હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહ પણ વિશેષ પોતાની ઉપસ્થિતિ આપી રહ્યા છે, જેને અનુલક્ષીને માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર્સ દ્વારા સૂચના આપવામાં આવે છે કે તમામ હિન્દુ મુસ્લિમ જે કમ્યુનલ વિસ્તારો છે ત્યાં પોલીસ પોતાની પ્રેઝન્સ બતાવે અને કોઈપણ અસામાજિક તત્વો હોય તો એને પાનમાં લે, એના વિરુદ્ધ સખ્તાઈથી પગલાં લેવામાં આવે. જે અનુસંધાને આજરોજ ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગ કરેલ છે અને એચએસએમસીઆરને ચેક કરેલ છે અને કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ ના બને એ અનુસંધાને તકેદારીના ભાગરૂપે આજે ફૂટ પેટ્રોલિંગ તેમજ શાંતિ સમિતિની મિટિંગ લેવામાં આવેલ છે. ફૂટ પેટ્રોલિંગ આજે ગોરવા પોલીસ સ્ટેશનથી લઈ સહયોગ પોલીસ ચોકી, ત્યાંથી પંચવટી, ત્યાંથી મધુનગર, મધુનગરથી બાપુની દરગાહ અને બાપુની દરગાહથી ઋષિનગર થઈ અને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે પૂર્ણ કરેલ છે. લોકોને બસ એ જ મેસેજ છે કે ખૂબ જ ધામધૂમથી તહેવારની ઉજવણી કરે. એ દિવસે શિવરાત્રિની સાથે સાથે ભારત પાકિસ્તાનની મેચ પણ છે, તો એ અનુસંધાને કોઈપણ હારજીત અનુસંધાને આપ ઉજવણી પોતાના ઘરમાં પોતાના પરિવાર સાથે કરે. રોડ ઉપર આવીને ટ્રાફિક જામ કરે એવા જો કોશિશ કરશે તો એમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. શિવરાત્રિનો તહેવાર આવી ગયો છે.
જી, અ, આપ સબ જાણો છો કે આ- આવતા રવિવારે મહાશિવરાત્રિનો પર્વ છે, જે અનુસંધાને શહેરભરમાં વિવિધ શિવ મંદિરોમાં એની ખૂબ જ ધામધૂમપૂર્ણ ઉજવણી થનાર છે અને અ, વિશેષ કે union home minister Shri Amit sir Amit Shah sir પણ આ અ, વિશેષ પોતાની ઉપસ્થિતિ આપી રહ્યા છે, જેને અનુલક્ષીને અ, માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સર દ્વારા સૂચના આપવામાં આવેલ છે કે તમામ અ, હિન્દુ મુસ્લિમ જે કોમ્યુનલ વિસ્તારો છે ત્યાં પોલીસ પોતાની પ્રેઝન્સ બતાવે અને કોઈ પણ અસામાજિક તત્વો હોય તો એને બાનમાં લે, એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવે. જે અનુસંધાને આજરોજ અ, ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ફૂટ પેટ્રોલિંગ તેમજ આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગ કરેલ છે અને એચએસએમસીઆરઓને ચેક કરેલ છે અને કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ ના બને એ અનુસંધાને તકેદારીના ભાગરૂપે આજે ફૂટ પેટ્રોલિંગ તેમજ શાંતિ સમિતિની મિટિંગ લેવામાં આવેલ છે. ફૂટ પેટ્રોલિંગ આજે ગોરવા પોલીસ સ્ટેશનથી લઈ સહયોગ પોલીસ ચોકી, ત્યાંથી પંચવટી, ત્યાંથી મધુનગર, મધુનગરથી બાપુની દરગાહ અને બાપુની દરગાહથી ઋષિનગર થઈ અને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે પૂર્ણ કરેલ છે. લોકોને બસ એ જ મેસેજ છે કે ખૂબ જ અ, ધામધૂમથી તહેવારની ઉજવણી કરે. એ દિવસે અ, શિવરાત્રિની સાથે સાથે અ, અ, ભારત પાકિસ્તાનની મેચ પણ છે, તો એ અનુસંધાને અ, કોઈ પણ હાર જીત અનુસંધાને આપ અ, ઉજવણી પોતાના ઘરમાં પોતાના પરિવાર સાથે કરે. રોડ ઉપર આવીને અ, ટ્રાફિક જામ કરે એવા જો કોશિશ કરશે તો એમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.